નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ નવની જે વિજ્ઞાન વિષયની પરીક્ષા આવી રહી છે, દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ, તો આ દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસ માટેનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે આપણે લઈને આવી ચૂક્યા છીએ, જેના કુલ ગુણ છે પચાસ અને કુલ બે કલાકનો સમય છે. તો મિત્રો, આ જે પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો અને ઓનલી પ્રશ્નપત્ર જોતું હોય તો ઓનલી પ્રશ્નપત્ર, આન્સર સાથે જોતું હોય તો આન્સર સાથે પણ તમે મેળવી શકો છો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ફોન નંબર આપેલો છે, જરૂરથી કોન્ટેક્ટ કરી અને મેળવી લેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ નવ વિષય વિજ્ઞાન દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસનું આ જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, એમાં વિભાગ એ પ્રશ્ન નીચે કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્ન નંબર એકથી પંદરના માંગ્યા મુજબ આશરે દસથી વીસ શબ્દમાં જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે સાચો વિકલ્પ. પહેલો સવાલ, નીચેનામાંથી પાણીનું ઉત્કલન બિંદુ કેટલું છે? તો જવાબ આવશે વિકલ્પ બી, સો અંશ સેલ્સિયસ. બીજું, નીચેનામાંથી કયો કોષ પોતાનો આકાર બદલી શકે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, અમીબા. ત્રીજું, પૃથ્વીનું વાતાવરણ પૃથ્વી સાથે ખાલી જગ્યાના લીધે જકડાયેલું છે. તો જવાબ આવશે ગુરુત્વાકર્ષણ બળ. ત્યાર પછી ખાલી જગ્યા, એમાં ચોથો સવાલ, કઠોળ આપણને ખાલી જગ્યા પૂરા પાડે છે? તો પ્રોટીન. પાંચમું, નિયમિત વર્તુળમય ગતિ કરતા પદાર્થ માટે ખાલી જગ્યા અચળ હોય છે? તો વેગ. અને છઠ્ઠો સવાલ, ઓઝોનનું અણુસૂત્ર ખાલી જગ્યા છે? તો ઓ થ્રી. મિત્રો, ધોરણ નવની અંદર આપણે શંખનાદ સિરીઝ શરૂ કરી છે અને શંખનાદ સિરીઝની અંદર ધોરણ નવનું જે વિજ્ઞાન વિષયનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર જે છે તે પ્રશ્નપત્રની પીડીએફ માત્ર ને માત્ર દસ રૂપિયામાં તમે મેળવી શકો છો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ઉપયોગી થશે. જેની અંદર ઓનલી પ્રશ્નપત્ર પણ આવશે અને સોલ્યુશન સાથેનું પ્રશ્નપત્ર પણ ઉપલબ્ધ છે. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવું અને તેનો અભ્યાસ કરી લેવો. ચાલો, ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં સાતમો સવાલ, હવા એ મિશ્રણ છે? તો જવાબ આવશે સાચું. આઠમો સવાલ, વનસ્પતિ મૂળ ભૂમિમાંથી પાણીનું શોષણ આશ્રુતિ દ્વારા કરે છે? તો સાચું. નવમો સવાલ, ગતિ એ નિરપેક્ષ ખ્યાલ છે? તો ખોટું. ત્યાર પછી કહ્યું છે કે નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં દસમો સવાલ, એલપીજીનું પૂરું નામ જણાવો. તો liqui liquefied petroleum gas, liquefied petroleum gas. H two S અણુમાં કેટલા પરમાણુ હાજર હોય છે? તો એચ ટુ એસ અણુમાં ત્રણ પરમાણુ હાજર છે. દબાણનો એસઆઈ એકમ છે પાસ્કલ. અને કેનાલ કિરણોનો વીજભાર જણાવો. તો એનો વીજભાર ધન છે. ત્યાર પછી છે યોગ્ય જોડકા જોડો. એમાં ચૌદમો સવાલ, ચેડવિક, તો એને જોડીશું ન્યૂટન સાથે અને દળનો એસઆઈ એકમ તો કિલોગ્રામ. ત્યાર પછી છે વિભાગ બી, સોળથી ચોવીસ પ્રશ્નો છે, આશરે ચાલીસથી પચાસ શબ્દોમાં માંગ્યા મુજબ ટૂંકમાં ઉત્તર આપવાના છે. કુલ બાર માર્ક્સનો પ્રશ્ન છે. સોળમો સવાલ, દ્રવ્યના કણોની લાક્ષણિકતાઓ જણાવો. તો તેઓ સતત ગતિશીલ હોય છે. દ્રવ્યના કણોને ગરમી આપવા તેઓની ગતિજ ઉર્જા વધે છે. દ્રવ્યના કણો વચ્ચે અવકાશ રહેલો હોય છે, જેથી દ્રવ્ય સાથે બીજા દ્રવ્યોના ઘણા આંતરમિશ્ર આંતરમિશ્રિત થાય છે. દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. દ્રવ્યના કણો નિશ્ચિત દળ ધરાવે છે.
સત્તરમો સવાલ, સમાંગ મિશ્રણ અને વિસમાંગ મિશ્રણ. તો જોઈએ પહેલો મુદ્દો, તે એક સમાન સંઘટન ધરાવતું મિશ્રણ છે, તે અસમાન સંઘટન ધરાવતું મિશ્રણ છે. તેના ભાગો ભૌતિક રીતે અલગ પડતા નથી, તેના ભાગો ભૌતિક રીતે અલગ પડે છે. મિશ્ર થયા બાદ કોઈ એક જ ભૌતિક અવસ્થા ધરાવે છે, મિશ્ર થયા બાદ અલગ અલગ ભૌતિક અવસ્થા ધરાવે છે. ખાંડ અને પાણું પાણી, મીઠું અને પાણી, હવા, આયોડિન અને આલ્કોહોલ વગેરેનું મિશ્રણ. રેતી અને ખાંડ, મીઠું અને લાકડાનો વહેર, મીઠું અને સલ્ફર, પાણી અને તેલ વગેરેનું મિશ્રણ છે. અઢારમો સવાલ, નિયમિત ગતિ અને અનિયમિત ગતિની વ્યાખ્યા આપો. તો જો કોઈ ગતિમાન પદાર્થ સુરેખ પથ પર સમયના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપતો હોય તો તે પદાર્થ નિયમિત ગતિ કરે છે તેમ કહેવાય. જો કોઈ ગતિમાન પદાર્થ સુરેખ પથ પર સમયના એક સરખા ગાળામાં એક સરખું અંતર કાપતો ન હોય તો તે પદાર્થ અનિયમિત ગતિ કરે છે તેવું કહેવાય. ત્યાર પછી છે ઓગણીસમો સવાલ, દુધાળા પશુઓ એટલે શું? તેમની દેશી અને વિદેશી જાતોના નામ આપો. તો દુધાળા પશુઓ એટલે દૂધ આપનાર માદા પશુઓ. બચ્ચાના જન્મ પછી દૂધ ઉત્પાદનનો સમયગાળો પ્રારંભ થાય છે અને દુગ્ધ અને દુગ્ધ સ્રવણ એક મર્યાદા સમય મર્યાદિત સમય સુધી ચાલુ રહે છે. દુધાળા પશુઓમાં વિદેશી જાતો જોઈએ તો જર્સી, બ્રાઉન સ્વિસ ગાય. લક્ષણ દુગ્ધાવરણ કાળ લાંબો. દેશી જાતો એમાં છે રાતી, સિંધી, શાહીવાલ ગાય. રોગ પ્રતિકારક ક્ષમતા ખૂબ જ વધારે. ત્યાર પછી છે વીસમો સવાલ, તો અહીંયા આપણે જોઈએ સંયોજકતા એટલે શું, તેનું મહત્વ જણાવો. તો સંયોજકતા કક્ષામાં અયુગ્મિત ઇલેક્ટ્રોનની સંખ્યાને તે પરમાણુની સંયોજકતા કહે છે. મહત્વ, કોઈ એક તત્વના પરમાણુઓ અન્ય તત્વના પરમાણુઓ સાથે સંયોજાઈને કેવી રીતે સંયોજન બનાવે છે તે સંયોજકતાના આધારે નક્કી કરી શકાય. નીચેના આણ્વીય દળો ગણો. ઓ ટુ સીઓ ટુ, તો ઓ ટુમાં આવશે બે, ઓનું પરમાણ્વીય દળ બે કૌંસમાં સોળ એટલે કે બત્રીસ, અને એની અંદર આપણે કિંમત મૂકીએ એટલે આપણને મળશે ચુમ્માલીસ યુ. ત્યાર પછી બાવીસમો સવાલ, એક પદાર્થનું દળ દસ કિલોગ્રામ છે અને પૃથ્વી ઉપર તેનું વજન શોધો. તો દ્રવ્યમાન એમ બરાબર દસ કિલોગ્રામ, ગુરુત્વ પ્રવેગ જી બરાબર નવ પોઈન્ટ આઠ એમએસ માઇનસ ડબલ્યુ બરાબર એમ ઇન્ટુ જી, ડબલ્યુ બરાબર દસ કેજી ઇન્ટુ નાઇન પોઈન્ટ આઠ એમએસ માઇનસ ટુ અને અઠ્ઠાણું ન્યૂટન. આમ પદાર્થનું વજન અઠ્ઠાણું ન્યૂટન છે. ત્રેવીસમો સવાલ, સમસ્થાનિકોના અનુપ્રયોગ જણાવો. એક જ તત્વના તમામ સમસ્થાનિકોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે. અમુક સમસ્થાનિકો વિશેષ ગુણધર્મો ધરાવે છે જેનો ઉપયોગ વિભિન્ન ક્ષેત્રોમાં થાય છે થાય છે. સમસ્થાનિકોના અનુપ્રયોગો નીચે મુજબ છે. પરમાણુ ભઠ્ઠીમાં બળતણ સ્વરૂપે યુરેનિયમના સમસ્થાનિકોનો ઉપયોગ થાય છે. કોબાલ્ટ એક સમસ્થાનિક કેન્સરની સારવારમાં વપરાય છે અને ગોઈટર રોગની સારવારમાં આયોડિનના એક સમસ્થાનિકોનો ઉપયોગ થાય છે. ત્યાર પછી છે ચોવીસમું, નીચે આપેલા તત્વ માટે પરમાણુનો નમૂનો દોરી હાઇડ્રોજન નમૂનો દોરવાનો છે, જેમાં છે પહેલું હાઇડ્રોજન અને બીજું છે કાર્બન. તો અહીંયા હાઇડ્રોજન અને કાર્બનના નમૂનાઓ દર્શાવેલા છે. મિત્રો, ધોરણ નવનું જે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ બે હજાર પચીસ છે તેમના સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે વિભાગ સી, પ્રશ્ન નંબર પચીસથી બત્રીસ, આશરે સાઠથી એંસી ગુણની અંદર મુદ્દાસર ઉત્તર આપવાના છે, જે કુલ પંદર માર્ક્સનો પ્રશ્ન છે. એમાં પચીસમો સવાલ, થોમ્સનનો પરમાણુ નમૂનો આકૃતિ દોરી સમજાવો. તો સૌપ્રથમ જે જે થોમ્સને ઈસવીસન અઢારસો ને અઠ્ઠાણુંમાં સૂચવ્યું કે પરમાણુ ગોલીય આકાર ધરાવે છે. પરમાણુની ત્રિજ્યા આશરે દસ દસ મીટર જેટલી હોય છે. ધન વીજભારિત ગોળો અને ઇલેક્ટ્રોન. થોમ્સનના મત મુજબ પરમાણુ ધન વીજભારિત ગોળો છે અને તેમાં ઇલેક્ટ્રોન જડિત થયેલા હોય છે. આ નમૂનો ક્રિસમસ કેકને મળતો આવે છે. જેમ ક્રિસમસ કેકમાં સૂકી દ્રાક્ષ ગોઠવાયેલી હોય છે તેમ પરમાણુમાં ઇલેક્ટ્રોન ગોઠવાયેલા હોય છે. આ નમૂનો સમજવા માટે તરબૂચનું ઉદાહરણ પણ લઈ શકાય છે, જેમાં તરબૂચના લાભ લાલ ભાગમાં પ્રોટોન સમગ્ર રીતે ફેલાય છે અને ઇલેક્ટ્રોન એ લાલ ભાગમાં રહેલા કાળા બીજની જેમ ગોઠવાયેલ હોય છે. ઉપરાંત થોમ્સને સૂચવ્યું કે પરમાણુમાં ઋણભાર અને ધનભાર સમાન માત્રામાં હોય છે, તેથી પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. આ નમૂનો જુદા જુદા નામો જેવા કે પ્લમ પુડિંગ, રાજન પુડિંગ અથવા તો તરબૂચના નમૂનાથી પ્રચલિત છે. છવ્વીસમો સવાલ, ટૂંકનોંધ લખો, પરમાણ્વીય ક્રમાંક. તો કોઈ પણ તત્વના પરમાણુના કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યાને પરમાણ્વીય ક્રમાંક કહે છે. પરમાણ્વીય ક્રમાંકને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. કોઈ પણ પરમાણુના કેન્દ્રમાં જેટલા પ્રોટોન હોય તેટલી જ સંખ્યાના ઇલેક્ટ્રોન કેન્દ્રની ફરતે પરિભ્રમણ કરતા હોય, તેથી પરમાણુ વીજભારની દ્રષ્ટિએ તટસ્થ હોય છે. આમ પરમાણ્વીય ક્રમાંક ઝેડ બરાબર કેન્દ્રમાં રહેલા પ્રોટોનની સંખ્યા પી અને કેન્દ્રની ફરતે પરિભ્રમણ કરતા ઇલેક્ટ્રોનની સંખ્યા ઈ. દાખલા તરીકે હાઇડ્રોજન માટે ઝેડ બરાબર એક છે, કારણ કે હાઇડ્રોજનના કેન્દ્રમાં એક પ્રોટોન હાજર છે. કાર્બન માટે ઝેડ છ છે, કારણ કે કાર્બનની કક્ષામાં છ ઇલેક્ટ્રોન હાજર છે. સત્યાવીસમો સવાલ, આર્કિમિડીઝનો સિદ્ધાંત આપો અને તેનો ઉપયોગ જણાવો. તો આર્કિમિડીઝનો સિદ્ધાંત જોઈએ તો જ્યારે કોઈ પદાર્થને પ્રવાહીમાં આંશિક કે સંપૂર્ણપણે ડૂબાડવામાં આવે ત્યારે તેના ઉપર લાગતું પ્રવાહીનું ઉપલાવક બળ તેણે વિસ્થાપિત કરેલા પ્રવાહીના વજન જેટલું હોય છે. આર્કિમિડીઝના સિદ્ધાંતોનો ઉપયોગ જોઈએ તો પહેલું, વહાણ અને સબમરીનની રચના કરવામાં, દૂધની શુદ્ધતા માપવા માટેના લેક્ટોમીટરમાં અને પ્રવાહીની ઘનતા શોધવા માટેના હાઇડ્રોમીટરમાં. ત્યાર પછી છે અઠ્યાવીસમો સવાલ, અચળ પ્રવેગી ગતિના સમીકરણો પરથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિના સમીકરણો મેળવો. તો નિયમિત એટલે કે અચળ પ્રવેગી રેખીય ગતિના સમીકરણો વી બરાબર you plus at, S બરાબર U T plus one half એટીનો square, two S બરાબર V square minus U square. હવે એચ એચ ઊંચાઈએથી મુક્ત પતન કરતા પદાર્થની ગતિ સમીકરણો નીચે મુજબ મળી શકે. મુક્ત પતન કરતો પદાર્થ પ્રારંભમાં સ્થિર હોય છે, તેથી યુ બરાબર ઝીરો અને તે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળ હેઠળ નિયમિત પ્રવેગી ગતિ કરતો હોય છે, તેથી એ બરાબર જી અને કાપેલ અંતર એસ બરાબર એચ થાય. વી બરાબર જીટી, એચ બરાબર વન હાફ જીટીનો સ્ક્વેર, ટુ જી એચ બરાબર વીનો સ્ક્વેર.
ત્યાર પછી છે ઓગણત્રીસમો સવાલ, કણાભ સૂત્રની રચના, વિશિષ્ટતા અને કાર્યની સમજૂતી આપો. તો કણાભ સૂત્ર, એમાં રચના, કણાભ સૂત્ર બે આવરણો ધરાવે છે. બાહ્ય આવરણ ઘણું ખરું છિદ્રિષ્ટ હોય છે અને અંતઃ આવરણ ઊંડા અંતઃપ્રવર્ધો ધરાવે છે. આ અંતઃપ્રવર્ધો એટીપી નિર્માણ માટે રાસાયણિક પ્રક્રિયાઓ માટે વિશાળ સપાટી પૂરી પાડે છે. વિશિષ્ટતા જોઈએ તો કણાભ સૂત્ર અદ્ભુત અંગિકા છે. તે પોતાનું આગવું વલયાકાર ડીએનએ અને રિબોઝોમ્સ ધરાવે છે. આથી પોતાના કેટલાક પ્રોટીનનું નિર્માણ કરવાની ક્ષમતા ધરાવે છે. ચાલો, ત્યાર પછી એનું કાર્ય પણ આપણે દર્શાવેલું છે. ત્યાર પછી છે ત્રીસમો સવાલ, આયન એટલે શું, તેમનું વર્ગીકરણ કરો. તો ધાતુ અને અધાતુયુક્ત સંયોજનો વીજભારિત ઘટકોના બનેલા હોય છે. આ વીજભારિત ઘટકોને સંયોજનો કહે છે. આયનનું વર્ગીકરણ નીચે મુજબ થાય છે. જો વીજભારના આધારે અને પરમાણુઓની સંખ્યાના આધારે આપણને વર્ણન અહીંયા આપેલું છે. ત્યાર પછી છે એકત્રીસમો સવાલ, દળ સંચયનનો નિયમ ઉદાહરણ આપી સમજાવો. તો જોઈએ નિયમ, કોઈપણ રાસાયણિક પ્રક્રિયામાં દળનું સર્જન કે વિનાશ થતો નથી. સમજૂતી, પાણીમાં એક્સ ગ્રામ લેડ નાઇટ્રેટ ઉમેરવાથી દ્રાવણ બનાવવામાં આવે છે. આ દ્રાવણમાં વાય ગ્રામ સોડિયમ ક્લોરાઇડ ઉમેરવામાં આવે છે, જેથી દ્રાવણમાં સફેદ અવક્ષેપ મળે છે. અવક્ષેપનું વજન એક્સ પ્લસ વાય ગ્રામ જેટલું મળે છે, જે શરૂઆતમાં લીધેલ દ્રાવણના વજન જેટલું જ હોય છે. આ હકીકત દર્શાવે છે કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દ્રવ્યોનું સંય સર્જન કે વિનાશ થતો નથી. બત્રીસમો સવાલ, ન્યૂટનનો ગતિનો પહેલો નિયમ ઉદાહરણ આપી સમજાવો. તો જ્યાં સુધી પદાર્થ ઉપર કોઈ બાહ્ય બળ વડે અવસ્થા બદલવાની ફરજ ન પડે ત્યાં સુધી દરેક પદાર્થ પોતાની સ્થિર અવસ્થા કે સુરેખ પથ ઉપર નિયમિત ગતિની અવસ્થા જાળવી રાખે છે. અથવા તો જ્યાં સુધી કોઈ પદાર્થ ઉપર અસંતુલિત બાહ્ય બળ ન લાગે ત્યાં સુધી તે પદાર્થ સ્થિર અવસ્થામાં હોય તો સ્થિર અવસ્થામાં રહે છે અને અચળ વેગી ગતિ કરતો પદાર્થ પોતાની અચળ વેગી ગતિ ચાલુ રાખે છે. સમજૂતી જોઈએ તો સ્થિર અવસ્થામાં રહેલા પદાર્થ ઉપર અસંતુલિત બાહ્ય બળ ન લાગે તો તે સ્થિર અવસ્થામાં જ રહે છે. દાખલા તરીકે ટેબલ ઉપર સ્થિર પડેલું પુસ્તક જ્યાં સુધી તેના ઉપર અસંતુલિત બાહ્ય બળ લગાડવામાં ન આવે ત્યાં સુધી સ્થિર અવસ્થામાં જ રહે છે. ગતિમાન અવસ્થામાં રહેલા પદાર્થ ઉપર અસંતુલિત બળ ન લાગે તો તે અચળ વેગથી ગતિમાન અવસ્થામાં જ રહે છે. ઉદાહરણ આપણને આપેલું છે. ત્યાર પછી છે વિભાગ ટી, એમાં કહ્યું છે કે આશરે નેવુંથી એકસો વીસ શબ્દમાં સવિસ્તાર ઉત્તર લખો. પહેલો સવાલ, રુથરફોર્ડમાં કણ પ્રકિરણનો પ્રયોગ આકૃતિ દોરી સમજાવો અને તેનું અવલોકન કરો. તો જોઈએ રુથરફોર્ડનો પ્રયોગ. તો રુથરફોર્ડે સોનાના પાતળા વરખ પર ઝડપથી ગતિ કરતા આલ્ફા કિરણોનો મારો ચલાવ્યો. આ માટે તેમણે સોનાના એક હજાર પરમાણુ ધરાવતા અર્થાત લગભગ સો એમએમ જાડાઈ ધરાવતો વરખ પસંદ કર્યો હતો. આકૃતિ અહીંયા આપણને આપેલું છે. આલ્ફા કણનું સૂત્ર એચ પ્લસ પ્લસ છે, જે દ્વિવીજભારિત હિલિયમ આયન ટુ છે. તેનું દળ ફોર you હોય છે. ઝડપથી ગતિ કરતા આલ્ફા કણો નોંધપાત્ર ઊર્જા ધરાવે છે. રુથરફોર્ડે એવું અનુમાન કર્યું હતું કે સોનાના પરમાણુઓમાં રહેલા અવપરમાણ્વીય કણો દ્વારા એ માઇનસ કણો વિચલન પામશે. અહીં પ્રોટોન કરતાં એ કણો ભારે હોવાથી વધુ વિચલનની અપેક્ષા ન હતી, પરંતુ આલ્ફા કણ અને પ્રકિરણની પ્રયોગમાં મળેલા અવલોકનો તદ્દન અનપેક્ષિત હતા, જે નીચે મુજબ છે. અવલોકનમાં જોઈએ તો પેલું, ઝડપથી ગતિ કરતા એ કણો સોનાના વરખમાંથી સીધે સીધા જ પસાર થાય છે. બીજું, કેટલાક એ કણોનું સોનાના વરખ દ્વારા ઓછા અંશના ખૂણે વિચલન થાય છે અને દર બાર હજાર એ કણો પૈકી એક કણ એકસો એંસીના ખૂણે અથડાઈને પાછો ફરે છે. ત્યાર પછી છે ચોત્રીસમો સવાલ, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ લખી તેનું ગાણિતીય સ્વરૂપ તારો. તો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ જોઈએ તો વિશ્વનો પ્રત્યેક પદાર્થ બીજા પદાર્થને પોતાની તરફ આકર્ષે છે. બે પદાર્થો વચ્ચેનું આકર્ષણ બળ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. આ બળની દિશા બંને પદાર્થોને જોડતી રેખાની દિશામાં હોય છે. ધારો કે બંને પદાર્થો વચ્ચે લાગતું આકર્ષણ બળ છે, જે આકૃતિ ત્રણ પોઈન્ટ એકમાં દર્શાવ્યા પ્રમાણે સી વન અને સી ટુ રેખાની દિશામાં છે. ન્યૂટનના ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ અનુસાર બે પદાર્થો વચ્ચે લાગતું આ બળ એફ તેમના દળના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે અને આ બળ બંને પદાર્થો વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે કે એફ ચલે છે એકના છેદમાં ડી સ્ક્વેર. સમીકરણ એક પોઈન્ટ એક અને બે પોઈન્ટ એકનો સમન્વય કરતા તો આ રીતે આપણને મળી શકે. ત્યાર પછી છે પાંત્રીસમું, નીચેના સંયોજનના રાસાયણિક સૂત્ર લખો. કેલ્શિયમ ઓક્સાઇડ અને સોડિયમ કાર્બોનેટ. ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણાઓ જણાવો. તો સંજ્ઞા સી એ ટુ વીજભાર ઓ સૂત્ર, કેલ્શિયમ કાર્બોનેટમાં સૂત્ર આવશે N A two C O three. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને મુદ્દાઓ આપેલા છે. તો મિત્રો, અહીંયા આપણે આજે ધોરણ નવનું દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસનું જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે નવો એક જે વિષય છે તમારો, બરાબર છે, એ નવા વિષયના એટલે કે બીજા વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ નવના દરેક વિષયના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે દ્વિતીય પરીક્ષા બે હજાર પચીસના તે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જોડાઈ જજો.